જેને ટાયર સ્લીપ થવાનો પ્રશ્ન આવતો હોય એના માટે શું સોલ્યુશન કરવું? મેં જે આ પાટા છે એને આ ઉપર ફિટિંગ કરાવેલા છે. રામ રામ ડાયરાને ભાઈ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. આજે આપણે જોવાના છે કે મહિન્દ્રા યુવરાજ ટ્રેક્ટરના ટાયર જેને સ્લીપ થવાનો પ્રશ્ન આવતો હોય, મિની ટ્રેક્ટર કોઈ પણ યુવરાજ હોય, સ્વરાજ હોય, જેને ટાયર સ્લીપ થવાનો પ્રશ્ન આવતો હોય એના માટે શું સોલ્યુશન કરવું એ હું તમને એનો આજ ઉપાય બતાવવાનો છું. મારા ટ્રેક્ટર મેં જ્યારે આ લીધું ત્યારે મારે ટાયર સ્લીપરનો પ્રશ્ન આવતો. તો તમે જોઈ શકો છો કે મેં જે આ પાટા છે એને આ ઉપર ફિટિંગ કરાવેલા છે. આ પિન અલગ સપલું એક બનાવ્યું. આ લોખંડની પ્લેટ છે, નાનકડો એવડો ટુકડો છે, અંદાજે સમજો ને કે ત્રણ ઇંચની આસપાસનો આ પ્લેટ છે. જે અહીં કંપનીનું જે ઢોબર ફિટ થાય એના બોલ્ટ ઉપર જ બે બોલ્ટ ઉપર ફિટિંગ થઈ ગયો મારે અહીંયા, અને એમાં આ પિન ચોંટાડેલી છે. પિન ઉપર ચોંટાડવાથી ફાયદો શું થાય તો કે જ્યારે આપણે ખેતી કરતા હોય, ખેડ કરતા હોય ત્યારે આના ટાયર સ્લીપ થતા બંધ થઈ જાય. જે કંપની ફિટિંગ જે આની પિનો આવે છે, તમે નીચે જોઈ શકો છો, આ કંપની ફિટિંગ પિનો છે, એમાં જોઈન્ટ કરીએ એટલે ટાયર બહુ સ્લીપ મારતા હતા મારા ટ્રેક્ટરના. પછી મેં આ જુગાડ કરી અને આ સિસ્ટમ ફિટ કરી ત્યારના મારા ટાયર સ્લીપ થવાનો પ્રશ્ન સાવ બંધ થઈ ગયો. પહેલાં જેટલા સ્લીપ થતા હતા એનાથી મને સિત્તેર એંસી ટકા રિઝલ્ટ સારું મળ્યું કે સિત્તેર એંસી ટકા જેટલો ટાયરનો ઘસારો બંધ થઈ ગયો અને કામ બહુ સરસ રીતે થાય. પહેલાં તો મારે ટાયર સ્લીપ થતા, ટાયરની નુકસાની આવતી અને કામ પણ ન થતું. હવે કામ થાય અને ટાયર ઓછા સ્લીપ થાય. અને ઘણાનું કહેવાનું હોય કે એનાથી ક્રાઉન પિંજનની નુકસાની આવે, તો ક્રાઉન પિંજનની નુકસાની તો ભાઈ આમ પણ છે ને, નીચેની જે પિન હોય ને કંપની ફિટિંગ, એમાં ટાયર સ્લીપ મારતા હોય ને એટલે ઝટકા મારવામાં ને ઝટકા મારવામાં છે ને ટાયર ક્રાઉન પિંજનને વધારે નુકસાન આવે મારા મત પ્રમાણે તો. અને મને તો બહુ આનું સારું રિઝલ્ટ મળ્યું. અને ક્રાઉન પિંજનનો પ્રશ્ન તો યુવરાજમાં રહેવાનો જ છે, અમુક સમય થાય એટલે જવાનું છે, પણ ક્રાઉન પિંજનની પહેલાં બેરિંગ ફેલ થાય. જો તમે બેરિંગ ચેન્જ કરાવી લો તો ક્રાઉન પિંજનનો કોઈ પ્રશ્ન આવતો નથી.